તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે છેલ્લા ઘણા સમયથી કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ખૂબ જ ચાલી રહ્યો છે. તો મિત્રો, એમાંથી લાલા આહિરે પણ ખજૂરભાઈને સપોર્ટ કર્યો હતો, જેને લઈને ત્યાર પછી કીર્તિ પટેલ દ્વારા ગઈકાલે એક લાઈવ કરવામાં આવ્યું હતું અને જેમાં કીર્તિ પટેલે લાલા આહિરને ખૂબ જ ગાળો દીધી હતી. તો ચાલો મિત્રો, તેમનો આ વિડીયો આપણે સૌપ્રથમ જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડીક ચર્ચા કરીએ. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે કીર્તિ પટેલ લાલા આહિર વિશે ઘણું બધું કહી રહી છે. તો મિત્રો, અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, એક ખાસ નોંધ કે આ વિડીયો માત્ર ને માત્ર અમે તમને અપડેટ્સ આપવાના હેતુથી બનાવેલો છે. અમે કોઈ પણ વ્યક્તિને સપોર્ટ કરતા નથી અને કોઈનો અમે વિરોધ પણ કરતા નથી. માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો.